મારો મહત્વનો સવાલ એ છે કે કાલે રાજુ કરપડા દ્વારા અહીંયા હડદડ ગામે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, તો આ મીટિંગ વિશે અને રાજુ કરપડા વિશે શું કહેશો?
અમે તો એમને જાણતા પણ નથી રાજુ કરપડા, અને અમને ખબર નથી કે આ રીતનું આ ગામમાં હતું. ઈ અમે તો સવારના કામે વયા જ આવી, સાંજે ઘરે આવી 6 વાગે, એટલે અમને તો કઈ ખબર નથી આ બારામાં તો કઈ.
રાજુ કરપડા વિશે શું કહેશો? આ
એમને ખબર જ નથી કઈ છે. અમે તો કહું અમે ઘરમાં ને ઘરમાં છીએ, એ બધાનો એ જ સવાલ થાય છે. અમે ભાળ્યો નથી, અમને ખબર નહીં શું કર્યું એમને, આ મીટિંગ કરી એ અમને નથી કઈ, અમને ખબર જ નથી. અમે અમારા ઘરમાં હતા.
ધુમાડો કર્યો ને તારે એમને ખબર પડી. એ મારા સાસુ છે, એમને કે ધુમાડો થયો ને એટલે છોકરાને આખું બળવા માંડી ને એટલે કે અમે ધાબા ઉપર ગયા. પછી છોકરાને ને બધાને કે ઘરમાં પૂરી દીધા. પછી મને ફોન કર્યો કે તમે આવો એમ. પછી અમે ઘરે આયા.
એટલે મીટિંગ, ગામમાં મીટિંગ થવાની છે તમને ખ્યાલ હતો?
કોઈને ખ્યાલ જ નથી મીટિંગ માટે.
અમે ગામમાં સીવી તો અમને કોઈને ખબર નથી. અમે ગામમાં જ રેવી સીવી, આ ગામ વચ્ચો વચ્ચો જ રેવી, તોય કોઈને ખબર નથી કે આ મીટિંગ થવાની હતી કે રેલી નીકળવાની, કાંઈ નથી ખબર અમને.
ખબર નથી.